લ્યો ભાઈ, આવી ગયું generator. ઓલરાઈટ મિત્રો, એન્જિનનું કામ બધું કમ્પ્લીટ કરી નાખ્યું, માઉન્ટ કરી નાખ્યું. હવે ખાલી ફૂલીનો હે ને બોલ લેવાનો હે. હા, આવી રીતના કંઈક ભાઈ આપણે જુગાડ કર્યો હે. ઓ, પેલી જ કિકમાં. મોર્નિંગ, Ram ram dayrane સ્વાગત છે ભાઈ. અને આપણે વ્લોગ ક્યાં ચાલુ કર્યો તમને ખબર છે ભાઈ? જામનગરમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં આપણે આપણો વ્લોગ ચાલુ કર્યો છે. એક વીડિયો શૂટ કરવાનો છે, કેનો છે? સોલર રિલેટેડનો વીડિયો શૂટ કરવાનો. એ ફટાફટ હું વીડિયો શૂટ કરી નાખું. અને 6 દીથી આપણે બહાર જ રખડી છે. હવે તો બાપા ઘેર ધોકો ના લેતા સારું, એટલે મારે ફટાફટ ઘેર જવું જોઈએ વીડિયો શૂટિંગનું કામ પતાવીને. અહીંયા લોકેશનનું આપણું કામ પૂરું થઈ ગયું, એક બીજા લોકેશનનું આપણે શૂટ કરવાનું ત્યાં કરતા. અને ભાઈ, મસ્તીનો કૂતરો છે, તમને બતાવું જો. જોઈ કૂતરો જોઈ ને, એ કીધું તો નહીં, આન પહેલાં મેં એક જોક્સ માર્યો હતો, ખબર? ઇંગ્લિશ કૂતરા હોય ને ખાટલા હેઠે જ બેઠા હોય ને આપણા દેશી કૂતરા બધે રખડતા. ભાઈ, વીડિયો શૂટિંગ આપણું હે ને ડન થઈ ગયું છે ને હવે આપણે હે ને ઘેર ભેગીને થવાનું હોય. એટલે કોઈ વાર 500નું પેટ્રોલ કે ડીઝલ નાખ્યું હે?
હા.
એટલે ફોર વ્હીલની વાત કરું.
ફોર વ્હીલ એટલે મારી હોય ને તો નહીં, બીજાની કોકની લઈ આવ્યો ને તો નાખું.
તો તું 500 નાખ, નકર 1000નું નાખ.
હા, નકર 1000 15.
હા, તો આપણી જ ફોર વ્હીલ નાખી દે 500નું.
ઘર ભેગું થાને ભાઈ.
ફાઇનલી ભાઈ, આપણે હે ને જેમ તેમ કરીને ઘેર પૂગી ગયા. ઘેર 9:30 વાગ્યા અને મારા હાટું પાર્સલ નકરા પાર્સલ હોય આવ્યા હે. જોતા આવડું હાજુ પાર્સલ આવ્યું ભાઈ, આપણે આ ખોલવાનું છે, ડીઓડેપની તરફથી આવ્યું છે. હાલો ખોલી નાખીને એનો બધો વીડિયો છે ને અલગથી આવશે, આનું દેખાડો નથી આની અંદર શું હે ઈ. અલગ વીડિયો આવશે, કેમાં આવશે? Kesur king shorts નામની યુટ્યુબ ચેનલમાં આવી છે. 6 દી થયા હે ને હું હે ને બહાર જ છું ભાઈ. જોતા હે ને ખોલ્યું ને એમાં કટલું બાસકું નીકળ્યું હે, જોતા. ઓહો, બહુ જાજુ નીકળ્યું ને. હવે હે ને આપણે ખોખું ખોલવાના હે, બહુ જબરું ખોખું હે. હે કાતરે વહી રહી, બોલો લ્યો. કાતર ઓપન નો થતા થતા બધું અને મસ્તીનું બધું ખોલી નાખી આખે આખું. અને વીડિયો તો અલગ જગ્યાએ આવવાનો છે, Kesur king shorts ઉપર આવવાનો છે. ઓહો, ઓ આમાં તો અરબિકમાં લખ્યું છે, બોમ્બ નથી એ મોકલ્યો ને પાકિસ્તાન વાળા, મને તો એ બીક લાગી ગઈ છે. ગુડ મોર્નિંગ બીજા દિવસના. અને ભાઈ, હું તમને ઘણી વાર કહેતો ને, આપણે ઘરે લઈએ લાઇટ વહી જાય, લાઇટ વહી જાય, એનું પરમનન્ટ સોલ્યુશન તમારો ભાઈ લઈ આવ્યો હોય. લ્યો ભાઈ, આવી ગયું generator. હવે ભલે લાઇટ જાય, કંઈ વાંધો નહીં, જાય રાખે લાઇટ. આપણે ઓલું generator લીધું હતું, એમાં આપણે છેડછાડ કરી હતી ભાઈ, બહુ જાજી છેડછાડ કરી હતી, પણ અફસોસ એનો આપણે વીડિયો ના બનાવી ગયા. એ generator ક્યાં ગયું? લે, એન્જિન જ ભાઈ ગાયબ થઈ ગયું, ખાલી અલ્ટરનેટર જ છે. જો આ જે ભાગ કહેવાય ને એને અલ્ટરનેટર કહેવાય, અને એન્જિન આપણું ગાયબ થઈ ગયું. શું કામ ખબર? કાલ ભાઈ છે ને નહીં હે ને લગભગ 35 નેત્રામાં હતા ને છેલ્લા નેત્રે એન્જિન ઉપડ્યું હતું. અને ઉપડ્યું એટલે એવું ભડારાટી કરતું ઉપડ્યું ને બંધ નહીં રહે કોઈ રીતે, કોઈ રીતે ધીરું ના રહે, કારણ કે એની અંદર ધીરું કરવાની સ્પ્રિંગ આવે ને, I think છે ને સ્પ્રિંગ જ તૂટી ગઈ છે. એટલે એ સ્પ્રિંગ નખાવાટું વળી પાછું ભાઈ આપણે બહાર જવું જોઈએ. એટલે આપણે શું કર્યું તમને ખબર હે? આ દેખાય ને કોથરો, કોથરાની અંદર ભાઈ આપણે આખે આખું એન્જિન પૂરી દીધું છે. આની અંદર આખું એન્જિન પૂર્યું છે, નીચે પૂઠાને બધું રાખ્યું. પછી એન્જિનને લઈ જાઉં સમારકામ માટે, કારણ કે આનું થોડુંક મેન્ટેનન્સ માગે છે. બહુ જાજુ છે ને જૂનું એન્જિન છે, 5.5 HPનું ભાઈ આની અંદર એન્જિન વાપર્યું. અને એન્જિને કહ્યું ગ્રીવ્સનું ડીઝલ એન્જિન જે રિક્ષામાં વપરાય છે, બુલેટમાં વપરાય છે, એ એન્જિનનો આપણે ઉપયોગ કર્યો હોય આપણે, એટલે બનીને જ આવ્યું હતું ઓલરેડી. પ્લસમાં છે ને આમાં ઘણા બધા છે ને વસ્તુ હજી ઘટે. શું ઘટે ખબર? ડાયોડ તૂટી ગયા છે. ઇલેક્ટ્રિકલ એન્જિનિયર એ ત્યારે ખબર પડી જાય. દેખાય? ઊભા રે, ઝૂમ કરીને દેખાડું.
જો દેખાય આ કાળા કલરના, આને કહેવાય ડાયોડ, પીએન જંકશન ડાયોડ. આ એક ડાયોડ ભાઈ છે ને તૂટી ગયો. ટોટલ ચાર આવે, ચાર આવીને છે ને રેક્ટિફાયર સર્કિટ કમ્પ્લીટ કરે છે. DC to AC, AC to ડીસીમાં convert કરવું હોય ને, એસી ટુ ડીસી પાવરમાં કન્વર્ટ કરવું તો રેક્ટિફાયર સર્કિટ આવે. તો રેક્ટિફાયર સર્કિટનો છે ને ડાયોડ બરી ગયો છે. બરી ગયો એટલે એનો પગ ભાંગી ગયો છે. એ ઓલો કાઢતા હતા ને એમાં તે ડાયોડ લીધા છે. પ્લસમાં ટુ વે સ્વિચની જરૂર પડી છે. પ્લસમાં ટુ વે સ્વિચની જરૂર પડી. ટુ વે સ્વિચ એટલે શું ખબર? પીજીવીસીએલનો પાવર, જનરેટરનો પાવર અને ઘરનું આઉટપુટ. આ બાજુ રાખીએ તો પીજીવીસીએલનો પાવર આવીએ, વચમાં રાખીએ તો બંધ રહે, છેલ્લી બાજુ રાખીએ તો જનરેટરનો પાવર આવીએ. જોયું ને, એ બધું મેનેજમેન્ટ તમારો ભાઈ કરે છે. ભાઈ એન્જિનને જો હણઘેરું હે, લાડી વહુને કેમ હણઘરતા એવી રીતના હણઘેર્યું હે. ઉપર ચડાવી દે હે, પછી ગાડી વહી જાય. ક્યાં જાય? લગભગ ખંભાળીએ જાય રિપેરિંગ કરવા માટે. કંઈ વાંધો નહીં ભાઈ, આપણે તો જે ઉઠ્યા હે મસ્તીનું આપણે ખાઈ લઈ, પી લઈ. એડિટિંગનું કામ ભાઈ દબાવીને કરવાના હે, કારણ કે રાજકોટ આપણે વિડીયો શૂટ કરવા ગયા હતા, તમને ખબર એ હજી એડિટિંગ કરવાનું બાકી છે. એટલે આખી ગધડીની એક ક્લિપ લઈ લીધી, પછી રૂંઢાનો સમય થઈ ગયો. સવારની ક્લિપ મેં કઈ લીધી ખબર? 9 વાગે છે લીધી હતી. નટાણા મેં હે ને રૂંઢાના 5:30 વાગવા જેવું થયું. નટાણા છે ભાઈ આપણું મશીન રિપેર થઈને એકદમ તરો તાજા થઈને આવી ગયું છે. અને મશીનમાં શું શું આવ્યું છે? આ શું હે? ટાંકી છે તો? અચ્છા, આ સાયલેન્સર છે. તમને બધાને ખબર કે ભાઈ હે ને ડીઝલ છે, ડીઝલ એન્જિન હોય કેવો અવાજ કાઢતો હોય, બહુ હાઈ લેવલનો અવાજ કાઢતો હોય. તો એના હાટું જો હે અને આ ટાઈપનું આપણે સાયલેન્સર લીધું હોય. ટાંકી બાકી લીધી કે નહીં? ટાંકી ભાઈ આપણે આ જૂની જલાવવાની છે, પણ આ થોડીક છે ને લીક જેવી મને લાગે છે. કાલ ટ્રાય મારી હતી ને થોડીક લીક હતું, પણ આપણે એમાં જુગાડ અપનાવવાના. આપણે એમાં શું કરવાનું તમને ખબર છે ને? ડબલું આવે, ડબલા મેઠે ભાઈ આપણે ઓલી નળી ખોસી દેવું એટલે હાલી ગયું. જોયું ને, જુગાડ તો આપણી પાસે જ હોય. અને ભાઈ એન્જિન જોવા માટે તમે કહીને બે તાબ હો, જોઈ લ્યો ભાઈ એન્જિન. આ ઉપર નવું નાખ્યું છે. અચ્છા, આ ભાઈ આપણું અલ્ટરનેટર અહીંયા હતું. ભાઈ એન્જિન આપણે ફટાફટ પહેલાં ને સેટઅપ કરી નાખી, પછી એનું આ વાયરિંગ કામે કરવાનું છે. તમારો પેટર્ન હે ને વ્લોગર મોડમાંથી કેન્સલ કરીને અટાણે હે ને મિકેનિકલ મોડમાં આવી ગયો હે. તમે જોયું કે આખે આખો ભાઈ આપણે એન્જિન માઉન્ટ કરી નાખ્યું છે. અને અંદર મેં તમને કીધું સાયલેન્ટ ધોવાડ્યું, સાયલેન્ટ ધોવાડ્યું આની અંદર ચડાવવાનું છે. જો અહીંયા લાગીએ નાની કોર હે ને સુવાસિયું લાગવાનું છે. પછી આ બે વચ્ચે હે ને બેલ્ટ આવવાનો છે. એ બધું કરી નાખી મિકેનિકલ મોડમાં. હું ભાઈ ફોન અડાય નહીં, કારણ કે આ છે ને એવા કારા ભરાઈ રહ્યા છે. ઓલો હાથ તમે દેખાડ્યો નથી. એટલે એ બધું કરીને પછી તમને હે ને લાસ્ટમાં જ મળવાનું, અંધારું ના થઈ જાય તો સારું. ઓલરાઈટ મિત્રો, એન્જિનનું કામ બધું કમ્પ્લીટ કરી નાખ્યું, માઉન્ટ કરી નાખ્યું. ખાલી ફૂલીનો હે ને બોલ લેવાનો છે. અને ત્યાં સુધીમાં તમારો ભાઈ છે ને બધું ઇલેક્ટ્રોનિક્સ કામ કરી નાખે ને, અને અંધાર બહુ જાજુ થઈ ગયું છે. હાથ મારા હે ને આખા આખા કારા ભરાઈ રહ્યા, હાથ ઓછો ભરાય જોતા પૂરું કરી નાખ્યું. હે આગળ આવું જ છે, હું ડાયરેક્ટ લે. હાલો વાંધો નહીં ભાઈ, છાંટા આવે તો આપણે ઢાંકી દેવું જોઈએ, નકર તો એ બધું બગડી જાય. ઇલેક્ટ્રોનિક્સ ને થોડુંક મિકેનિકલ આઈટમ છે, પણ તો સુવાસીમાં ઓલું વયું જાય ને પાણી તો બધી આપણું બધું ફેલ થાય. સેટ થઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકો. ભાઈ મસ્તીનો કેબલ જોડી લીધો છે. આ બધું હે ને ભંગાર થઈ ગયું હવે હે ને ત્યાંથી તૂટી જાય, બેસ તૂટી જાય ને એ જેવું થઈ ગયું, પણ તોય જેમ તેમ કરીને હલાડ કર્યો. જોતા કારો વાયર મેં કેમ ફિટ કર્યો, આવી રીતના કરાય નહીં કાયદેસર રીતે, પણ હાઈલો. હવે ખાલી હે ને ડીઝલની નળી એડ કરવાની છે, પછી મારવાનું છે નેતરું. કંઈક ને કંઈક ભૂલાઈ જાય વળી ભાઈ, નેતરું ભૂલાઈ ગયું, નેતરું લેવા જાઉં જોઈએ. નેતરું એટલે કંઈ નહીં, ડામણી આપણે ભેહુન પગમાં બાંધીને આ ટાંકી બનાવી.
મિત્રો, ટેમ્પરરી જો આવી રીતના આપણે ટાંકી બનાવી છે, ઉપર જો હે ને ટીપા પડે છે, ટીપા આની અંદર ના પડે ને તો સારું. હજી તો આમાં એર કાઢવું જોઈએ ને કંઈક લપ કરવી જોઈએ. તો અહીં સાઈડ ભાઈ આપણું genrator ચાલુ થાય. થાકી ગયો યાર, એક ને એક જગ્યાએ બેસીને કામ કરી કરીને આપણું તો પૂરું થઈ ગયું છે. તો અત્યારે ભાઈ હાલે છે એર કાઢવાની પ્રક્રિયા. જોઈ શકો હો, આની ઉપરથી નીકળી છે એર.
પકડજે બધું.
પકડું લે, એક હાથમાં ફોન ને મારે કેમ હસવું બધું. હા, આવ્યું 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 આવ્યું. બસ હવે તો નહીં પકડાઈ ગયું હે. ઉપરથી ભાઈ હવા નાખી એટલે જો અહીંથી આવી રીતના ડીઝલની ધાર થાય. હા, આવી રીતના કંઈક ભાઈ આપણે જુગાડ કર્યો હે. ઓ પેલી જ કિકમાં ના થયું એમ. એટલે ટૂંકમાં આમ બોલી ઘણું ગયું અને પેલા આટલું નહોતું બોલતું. ઓલે ખરી કેટલા 35 નેત્રા માર્યા હતા ત્યાં સેટ ઉપડ્યું હતું. એ એ એ ઉપડ્યું, વરી બંધ થઈ ગયું. હજી એર હે, એ તો નીકળી જાય. લેવર ઓછું પડે છે કે નહીં, કે એ તો માપ જ છે.
એ તો માપીને રાખ્યું હતું લેવર.
ગુડ ગુન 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 તો કરતું ચાલ. એ ઉપડું ઉપડું ભાઈ ભાઈ ભાઈ. માં ઓલું ફિલ્ટરિયાનું મોઢું ચડાવો તો, આ ફિલ્ટરિયાનું મોઢું ચડાવી તો, હા યા તો કઈ અવાજ ઓછો થઈ જાય હજી. અમે વરી જુગાડ અપનાવી છે. જો હાવ બંધ થઈ ગયું. આ ચોટાડું અઘરું છે પણ યાર. એ ઊંધું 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 ચોટાડો તો, હા એ ચોટાડો તો જા હે. અવાજ બહુ રોકાઈ ગયો પણ આનાથી. આ બાજુ છે આપણું મશીન genrator અને અહીંયા આપણે જોડ્યો છે લેમ્પ.
ઉપાડો.
ઉપાડો, હાલો. એ થયું થયું બાબા, વાહ વાહ. ટેસ્ટરથી કરજો, ટેસ્ટરથી. એ બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
બંધ કર્યું.
જરીક જોઉં તો અહીં પાવર આવે કે નહીં genrator.
ધીરું કરવું જોઈએ.
હા, થોડુંક ધીરું કરી નાખ. હાલો, વધારે ડીમ થઈ ગયું.
વધારે ડીમ થઈ ગયું લાગે.
અરે અરે, આમાં મિત્રો હે ને ડીમ ફૂલ કેટલું રાખવું ને એના ઉપર ફૂલ કરીને વધારે ફૂલ થઈ, ડીમ કરીને વધારે ડીમ. બસ બસ, ઘણું એટલું તા. પછી ચાલુમાં હે ને ચેક કરી લેજો, પણ આપણે ટેસ્ટરથી પહેલાં હે ને એકવાર ચેક કરવું જોઈએ કે આખા જનરેટરમાં ક્યાંય પાવર નથી આવતો ને, કે મશીનને બંધ કરવા જાય ને તો એ ભાઈ આપણે ચોટી રહી એમ હે. કરો ચાલુ, હાલો રેડી. વળી.